કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં કેટલાક અગત્યના નિર્ણય ઉપર મંજૂરીની મોહર મારવામાં આવી છે આ નિર્ણય અંગે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે કેન્દ્રીય મંત્રીમંડળે ઉત્તર પ્રદેશના જવરમાં ભારતના છઠ્ઠા સેમી યુનિટને મંજૂરી આપી છે જેમાં દર મહિને ત્રણ પોઈન્ટ છ કરોડની ચીપ બનીને તૈયાર થશે અને આશરે બે હજાર લોકોને રોજગારી પણ મળશે આ વર્ષે વધુ એક યુનિટમાં ઉત્પાદન શરૂ થશે આ શ્રેણીમાં બીજું સુપર એડવાન્સ્ડ યુનિટ છે તો એચસીએલ અને ફોક્સકોનનું સંયુક્ત સહાય હશે ઉલ્લેખનીય છે કે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ અગાઉ 5 સેમિકન્ડક્ટર યુનિટને મંજૂરી આપવામાં આવી છે અને ત્યાં બાંધકામનું કામ ઝડપથી ચાલી રહ્યું છે સેમિકન્ડક્ટર યુનિટ જે ભારત કા છઠ્ઠા સેમિકન્ડક્ટર યુનિટ બનેગા વો ઝેવર ઉત્તર પ્રદેશ મે બન રહા હે ઉસકો એપરૂવ કિયા હે આપ સબ જાનતે હો કે અબ તક 5 સેમિકન્ડક્ટર કે યુનિટ્સ ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન કે તહત अप्रूव होने के बाद में बहुत तेज़ी से उसमें कंस्ट्रक्शन चल रहा उन पांचों में और एक का प्रोडक्शन इस वर्ष 2025 से स्टार्ट हो जाएगा उसी कड़ी में एक और बहुत ही एडवांस्ड यूनिट है जो कि एच आप जानते हैं हिंदुस्तान कंप्यूटर्स लिमिटेड जो बहुत लंबे टाइम से भारत की एक हार्डवेयर में बड़ी कंपनी रही है पीसी लैपटॉप कई चीज़ें इनकी मैन्युफैक्चर कई वर्षों तक रही और आज भी है वो और फॉक्सकॉन फॉक्सकॉन जो दुनिया का सबसे बड़ा इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरर है उन दोनों का जॉइंट वेंचर है उन दोनों का जॉइंट वेंचर है इस जॉइंट वेंचर में दिस जॉइंट वेंचर विल मैन्युफैक्चर डिस्प्ले ड्राइवर चिप्स